નમસ્કાર મિત્રો, તો ઘણી વખત આપણા પરિવારમાં કે મિત્ર વર્તુળમાં એવું થાય છે કે આપણો મોબાઈલ આપણે કશે ભૂલી જતા હોય છે કે કશે પડી ગયેલો હોય છે, એટલે આપણે તાત્કાલિક પોલીસ સ્ટેશન દોડી પડીએ છીએ અને આપણે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરીએ છીએ કે ફલાણા ફલાણી જગ્યામાં મોબાઈલ ભૂલી ગયેલા છે કે અમે પડી ગયેલા પડી ગયેલો, એટલે તાત્કાલિક તમે અમારો મોબાઈલ ટ્રેક કરીને શોધી આપો. તો તમને પોલીસ કહે છે કે કંઈ નહીં, તમે એક લેખિતમાં અરજી આપી દો, તમારી અરજીના આધારે કાર્યવાહી કરવામાં આવશે. જેથી આપણને એવું લાગતું છે કે પોલીસ આ બાબતે ગંભીરતા કેમ નહીં બતાવતી હોય, પણ ખરેખર એવું નથી હોતું. પોલીસ કોઈ પણ ગુનાની કે અરજીની તપાસ કરે તે અરજી એક લેખિતમાં હોવી જરૂરી છે, કારણ કે જે મોબાઈલ ટ્રેકિંગના ટેકનિકલ રિસોર્સ છે તે પોલીસ સ્ટેશનમાં તે લિમિટેડ નહીં હોતા નથી હોતા, તે પણ વડી કચેરી એટલે મેન કચેરી, એલસીબી કચેરી, પીસીબી કચેરી એવી જગ્યાએથી મંગાવતા હોય છે. અને ત્યાંથી મંગાવવા માટે અરજદારની એક લેખિત અરજી હોવી જોઈએ, જેથી કરીને જ્યારે સીડીઆર લોકેશન મંગાવે ત્યારે એક અરજદારની અરજીની એક નકલ સાથે આપવામાં આવે છે. એ જેથી અરજદારની એક લેખિત અરજી લખવામાં આવે છે, જેથી પોલીસ કર્મચારી તે બાબતે અરજીના કામે મોબાઈલ ગુમની કે કોઈ પણ વસ્તુની કાર્યવાહી કરી શકશે. એટલે તમને જે તે વખતે એવું કહેવામાં આવે છે કે તમે એક લેખિત અરજી આપી દો. પોલીસ સ્ટેશનમાં સત્તા ટેકનિકલ રિસોર્સિસ ખૂબ લિમિટેડ હોય છે, તે પોલીસ સ્ટેશનમાંથી નહીં મળી શકતા, એટલે વડી કચેરીથી મંગાવતા હોય છે. એટલે તમારી લેખિત અરજી મંગાવવામાં આવે છે અને જે ટેકનિકલ રિસોર્સિસની સત્તા હોય છે તે સેન્ટ્રલાઇઝ હોય છે, ડિસ્ટ્રીબ્યુટ નથી. પોલીસ સ્ટેશનમાં બધી બધી જગ્યાએ કોઈ પણ લોકેશન મેળવી નહીં આપતા, તે ખાલી એક જ જગ્યાએથી, જિલ્લામાંથી એક જ જગ્યાએથી મેળવવામાં આવે છે. એટલે તમારી લેખિત અરજી મંગાવવામાં આવે છે અને એના આધારે તમારી અરજીના સીડીઆર મંગાવવામાં આવે છે અને જે જગ્યાએ મોબાઈલનું છેલ્લું લોકેશન બતાવતું હોય, મોબાઈલ જો ચાલુ હોય, લોકેશન બતાવે, તો તમારો મોબાઈલ તમને મેળવીને આપી દેવામાં આવે છે. એટલે આ તમારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થઈ ગઈ છે કે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કેમ નહીં કરતી, કારણ કે પોલીસની જે સત્તા છે તે ડિસ્ટ્રીબ્યુટ નથી, સેન્ટ્રલાઇઝ છે. ટેકનિકલ રિસોર્સ પોતાના પાસે નહીં હોતા, તે બી બીજા પાસેથી, એટલે પોલીસ પાસેથી મંગાવે છે પણ વડી કચેરીમાંથી મંગાવે છે અને તે લેખિત અરજી હોવી જરૂરી છે, કારણ કે અરજદારના અરજીના તપાસ કરે છે એ બી વડી કચેરી એવું થવું જોઈએ કે ભાઈ કોઈ મિસયુઝ ટેકનિકલ પોલીસના નામે રિસોર્સના મિસયુઝ નહીં થવો જોઈએ, એના માટે આવું કરતા હોય છે. જેથી મેં આશા રાખું છું કે તમારે આ બાબતે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થઈ ગયેલી છે અને આ તમારી વાત ક્લિયર થઈ ગઈ છે પોલીસ કેમ તાત્કાલિક કાર્યવાહી કરતી નથી, કારણ કે આવી બાબત હોય છે જે સત્તા છે, ટેકનિકલ રિસોર્સિસ, તે પોલીસ પાસે સેન્ટર ડિસ્ટ્રીબ્યુટ નથી, સેન્ટ્રલાઇઝ છે. જો બી અરજી આવે છે મોબાઈલ ગુમની, કોઈ વ્યક્તિ ગુમની, જે મોબાઈલ હોય તેને શોધવા માટે કે મોબાઈલને શોધવા માટે, તેમને અરજીના આધારે કે કોઈ પણ ગુનો દાખલ થયો હોય તેના આધારે એ લોકો માહિતી માંગે છે વડી કચેરીથી. તે લોકો એનાલિસિસ કરે છે, જોવે છે કે કોઈ ખરેખર અરજી આપેલી છે કે બોગસ નથી. તેના આધારે એ લોકો માહિતી આપતા હોય છે અને પછી પોલીસ સ્ટેશનથી પોલીસ કર્મચારી જે તે ગુનાની કે અરજીની તપાસ કરીને આગળ કાર્યવાહી કરતા હોય છે. તો આશા રાખું છું કે તમારે આ બાબતે ડાઉટ ક્લિયર થઈ ગયેલો હશે અને આવા જ કોઈ તમારા ડાઉટ હોય બીજી કોઈ વસ્તુમાં તો કમેન્ટ કરીને જણાવજો, જેથી એ બાબતે વિડીયો બનાવીશ, મેં તમારા ડાઉટ ક્લિયર કરવાની કોશિશ કરીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.